So hey everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ મોર્નિંગ રૂટીન ફિનિશ કરી એન્ડ આ તરફ અત્યારે મેં બી આવી ગઈ છું સ્ટડી ટેબલ પર. સૌથી પહેલાં જાગી એન્ડ સૂર્યનારાયણને જળ ચડાવી, હનુમાનજી દદુને મનાવી એન્ડ ગરમ પાણી જોડે મારી મોર્નિંગની શરૂઆત કરી. એન્ડ ત્યાર પછી થોડું મોર્નિંગ રૂટીન જે બી ડેઈલીનું કામ હોય એ ફિનિશ કરી એન્ડ ત્યાર પછી અત્યારે મેં બી આવી ગઈ છું મારા સ્ટડી ટેબલ પર. સો ચલો, અત્યારે ફટાફટથી મારું સ્ટડી ટેબલ ક્લીન કર્યું એન્ડ ત્યાર પછી અત્યારે મેં મારું રીડિંગ બી સ્ટાર્ટ કરી દઈશ.
ત્યારે સૌથી પહેલાં અત્યારે મેં છે મારી બુક છે the secret કરીને મારી પાસે, એ મેં રીડ કરીશ એન્ડ ત્યાર પછી મારું રીડિંગ છે એ સ્ટાર્ટ કરીશ. એન્ડ ઓલરેડી અત્યારે મેં જીસીઈઆરટી રીડ કરી રહી હતી, એ તો ઓલરેડી કમ્પ્લીટ થઈ ગઈ છે. એન્ડ સેકન્ડ મેં જે સબ્જેક્ટ સ્ટાર્ટ કર્યો છે એ તો ઓલરેડી જે લોકો dailyvlog જોઈ રહ્યા છે એમને ખબર છે કે બંધારણ. એન્ડ કોઈની કમેન્ટ્સ હતી કે તમે બંધારણ શહેજાદ કાઝીનું જે રીડ કરી રહ્યા છો એમાંથી કેટલા ટોપિક કરવા, તો સિલેબસમાં એકવાર ચેક કરી લેજો. જે રીતે સિલેબસમાં ટોપિક આપ્યા છે એ જ રીતે કરવાના છે. એન્ડ અધર જે હોય એક્સ્ટ્રા તો એ તમારી પાસે ટાઈમ વધે છે તો જ કરવા જોઈએ, નહીં તો જે પહેલાં ટોપિક તમને આપેલા છે એ પ્રોપરલી બેથી ત્રણ વાર રિવાઇઝ કરી લેવાના છે. એન્ડ ચલો, અત્યારે મેં બી મારું રીડિંગ વગેરે સ્ટાર્ટ કરીશ. બટ હા, એ જોડે જોડે યાદ આવ્યું કે કોઈની એવી બી કમેન્ટ્સ હતી કે કોન્સ્ટેબલની તૈયારી માટે કઈ બુક બેસ્ટ રહેશે, હેલ્પ કરો. સો મારા મતથી યુવા ઉપનિષદ ઓલરેડી બેસ્ટ છે. તેમ છતાં બી તમને કોઈએ સજેસ્ટ કરી હોય કોઈ બી બુક યા ફિર કોઈ કોઈ જે એક્ઝામ ક્લિયર કરી હોય ને એ જે બુક્સ વાંચતા હોય તમને કોઈ સજેસ્ટ કરી હોય તો તમે એ બી પબ્લિકેશનની લઈ શકો છો. એન્ડ યુવા ઉપનિષદની બધી બુક બેસ્ટ છે. એમની અંદર લખાણ બહુ સારી રીતે આપેલું છે, જે જેથી કરીને રીડ કરવામાં બી આપણે ઇઝી રહે. સો એ બુક્સ તમે લઈ શકો છો. એન્ડ એમની બુક્સમાંથી ઓલરેડી પૂછાય બી છે, બુક્સમાંથી પૂછાય કે ન પૂછાય, બટ જે વસ્તુ પૂછાય છે એમની બુક્સમાં હોય છે. સો એટલા માટે મારા મતથી યુવા ઉપનિષદની બુક છે બેસ્ટ છે. એન્ડ ચલો, અત્યારે મેં સૌથી પહેલાં the secret book છે રીડ કરીશ એન્ડ ત્યાર પછી મારું રીડિંગ સ્ટાર્ટ કરીશ. સો હા, વચ્ચે એક યાદ આવ્યું કે એક કોઈની બહુ જ રાવ સંજય કરીને બહુ બધી કમેન્ટ્સ કરે છે, આન્સર નથી આપતા, આમ છે તેમ છે. બટ તમે આગળનો વ્લોગ પૂરો જોયો જ નથી. એકવાર પૂરો કમ્પ્લીટ વ્લોગ જોઈ લેજો. તમારી કમેન્ટ્સમાં જ મારો અડધો વ્લોગ ગયો છે, તમારી કમેન્ટ્સનો આન્સર આપવામાં જ. સો પ્રોપરલી એ વ્લોગ પૂરો જુઓ, એમાં તમારી કમેન્ટ્સની કમેન્ટ્સનો આન્સર મેં આપી દીધો છે. સો તમને ત્યાંથી ખબર પડી જશે. સો ફાઇનલી ચલો, અત્યારે મેં બી મારું રીડિંગ છે કન્ટિન્યુ કરીશ એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં. બટ હા, અત્યારે જોડે જોડે જે કમેન્ટ્સ યાદ આવી રહી છે એમના બી આન્સર આપી દઉં થોડા. કોઈની કમેન્ટ્સ હતી કે એનસીઈઆરટીમાં શું કરવું કંઈ સમજાઈ નથી રહ્યું. સો એનસીઈઆરટી માટે તમે એનસીઈઆરટીના જે પાઠ્યપુસ્તક આવે છે એ રીડ કરી શકો છો, બટ એ ઇંગ્લિશ એન્ડ હિન્દીમાં હોય છે. સો એ તમને ન ફાવે તો તમે કોઈ બી અધર પબ્લિકેશનનું પુસ્તકો લઈ શકો છો એન્ડ રીડ કરી શકો છો. એમાં એનસીઈઆરટી માટે બેસ્ટ બુક કોઈ પબ્લિકેશનની હોય તો યુવા ઉપનિષદ છે. સો એકવાર તમારે ચેક કરી લેવાની તમને રીડિંગ કરવામાં ફાવે છે યા ફિર નહીં. નહીં તો એ બેસ્ટ બુક્સ છે, તમે રીડ કરી શકો છો એમાંથી એનસીઈઆરટી માટે. સો ચલો અત્યારે એન્ડ હા, મેથ્સ રીઝનિંગ માટે ઘણા લોકોની ફરી કમેન્ટ્સ આવી રહી છે. મેં મારા ઘણા વ્લોગમાં બી જણાવું છું, છતાં બી મેથ્સ રીઝનિંગ કોનું કરવું જોઈએ. તમારી પાસે કોઈ બી એપ્લિકેશન નથી, ફ્રીમાં કરવા માગો છો તો યુટ્યુબની અંદર હેક્ઝા મેથ કરીને ઓલરેડી યુટ્યુબ ચેનલ બી છે એન્ડ એમની એપ્લિકેશનની અંદર બી બહુ બધા વિડીયો છે. એમનો એમ કહેવાય કે પૂરો કોર્સ છે એ ફ્રીમાં મૂકેલો છે. સો તમે હેક્ઝા મેથમાંથી કરી શકો છો. એન્ડ કોઈએ પૂછ્યું હતું કે બકુલ પટેલનું કેવું રહેશે, તો બકુલ પટેલનું બી બેસ્ટ છે, પરચેસ કરી શકતા હોય તો એ બી બેસ્ટ છે. નીરજ ભરવાડ છે, પાટિયા કરીને એપ્લિકેશન છે, બહુ બધા છે, મેથ્સ રીડિંગ બહુ સરસ કરાવે છે. તમને કોનું ફાવે છે એ તમારે જોવાનું છે. બધા ફેકલ્ટીઓ એમની રીતે બેસ્ટ જ આપતા હોય છે. સો I hope કે હવે તમને મેથ્સ રીડિંગમાં ખ્યાલ આવી ગયો હશે. ઘણા લોકો હજી બી આ કમેન્ટ્સ કરતા હોય છે. અત્યારે રીડિંગ કરતાં કરતાં થઈ ગયો છે બપોરનો સમય એન્ડ આ તરફ જમવાનું બી રેડી કરી લીધું છે. સો સૌથી પહેલાં જમી લઈશું અને ત્યાર પછી ફરી અત્યારે મેં આવી ગઈ છું મારા સ્ટડી ટેબલ પર એન્ડ રીડિંગ કરીશ મારું કન્ટિન્યુ. અત્યારે મેં જે રીડ કરી રહી છું એ છે શહેજાદ કાઝી સરનું બંધારણ એન્ડ જોડે જોડે મેથ્સ રીડિંગ. મેં અત્યારે જે રીતે રીડ કરું છું એ રીતે બબે કલાકના સેશન રાખું છું. એન્ડ કોઈની કમેન્ટ્સ હતી જે રિવિઝન બાબતથી, એન્ડ ત્યાર પછી એમની એવી કમેન્ટ્સ છે કે તમે જે રિવિઝન માટે મોર્નિંગમાં કહો છો તો મેં નવ વાગે ગ્રાઉન્ડથી આવું છું તો મેં રિવિઝન ક્યારે કરું? સો આ બધું તમારે છે તમારી જાતે એડજસ્ટ કરવાનું છે ટાઈમિંગ બાબતથી, કે તમે નવ વાગે આવો છો તો પાંચ છ વાગે જતા હોય તો વહેલા જાગીને કરવાનું છે, જેમ કે ત્રણ ચાર વાગે જાગી શકો યા દિવસના, એ તમારી રીતે તમારે હવે ટાઈમ એડજસ્ટ કરવાનો છે. રિવિઝન કઈ રીતે કરવું એમની મેથડ મેં તમને બતાવી દીધી છે. એન્ડ ઘણા લોકોની એક ક્વેરી હતી, I think A solve થઈ ગઈ હશે. સો તમે આ રીતે રિવાઇઝ બી કરી શકો છો એન્ડ જે રીડ કરો છો એ રિવાઇઝ કરવું બહુ જ જરૂરી છે, નહીં તો ભૂલાઈ જશે. એન્ડ મેં જે અત્યારે રીડ કરી રહી છું એ બંધારણ, મેથ્સ રીડિંગ જોડે જોડે. એન્ડ જ્યારે બી બોરિંગ થાઉં છું ત્યારે મેં અગિયાર બારની બુક્સ છે ઇતિહાસની મારી પાસે જીસીઆરટીને રિલેટેડ યુવા ઉપનિષદની, એ બી રીડ કરું છું. એન્ડ જીસીઈઆરટી મેં જે કમ્પ્લીટ કરી છે એમને રિવાઇઝ કરું છું. સો મોર્નિંગ ટુ નાઇટનું મારું કંઈક શેડ્યુલ આ રીતે રહે છે. એન્ડ I hope કે તમારું બી અત્યારે બેસ્ટ રીડિંગ રનિંગ ચાલી રહ્યું હશે, કેમ કે તમે લોકો બધા પોલીસ પ્રિપરેશન કરી રહ્યા છો. એન્ડ કોઈની કમેન્ટ્સ હતી કે પોલીસ ભરતીની સાથે બીજી એક્ઝામની તૈયારી કરી શકાય. સો યસ, સિલેબસ સેમ હોય તો કરી શકો છો. ઓલરેડી તમે કઈ એક્ઝામ વિશે કહો છો એ તો ખ્યાલ નહીં, બટ ઓલમોસ્ટ સિલેબસ છે થોડું ઘણું તો સેમ જ હોય છે. સો એમને બી તમે જોડે જોડે કરી શકો છો. એન્ડ અધર વિષય હોય, સબ્જેક્ટ હોય, આપણે એક્સ્ટ્રા છે એમને તૈયાર કરવાના રહેતા હોય છે, સો એમની જોડે બી તમે તૈયારી કરી શકો છો. સો ચલો, અત્યારે મોર્નિંગ ટુ નાઇટ આજે તો મારો આમ જ સમય પસાર થઈ રહ્યો છે. પૂરો દિવસ પુસ્તકો સાથે જઈ રહ્યો છે એન્ડ રીડિંગ વગેરે બી કંઈક આ જ રીતે બેસ્ટ ચાલી રહ્યું છે. ઘણા લોકો પૂછે છે કે તમારું કેટલું કમ્પ્લીટ થયું છે, કેટલા સબ્જેક્ટ ફિનિશ કર્યા છે. સો જીસીઈઆરટી ઓલરેડી કમ્પ્લીટ થઈ ગઈ છે એન્ડ બંધારણ સ્ટાર્ટ કર્યું છે, મેથ્સ રીડિંગના અમુક ટોપિક થઈ ગયા છે એન્ડ જોડે જોડે રિવાઇઝ બી ચાલુ છે. સો આ રીતે મારું અત્યારે રીડિંગ કમ્પ્લીટ થઈ રહ્યું છે. એન્ડ કોઈની કમેન્ટ્સ હતી કે તમારું રનિંગ અત્યારે કેટલામાં થાય છે, થઈ જાય છે. સો યસ, અત્યારે બી મેં મારું રનિંગ છે આઠ મિનિટમાં પૂરું કરું છું, બટ આ વખત કોઈ ટાઈમિંગ નથી. આપણે સાડા નવ મિનિટમાં બધાને કરવાનું છે, સેમ જ છે, એટલે ઓલરેડી મારું તો જોકે આઠ મિનિટની અંદર થઈ જાય છે. સો રનિંગનું કોઈ ટેન્શન નથી, મારું કાલે બી રનિંગ લઈ લે તો બી મેં તૈયાર છું રનિંગ માટે. સો અત્યારે રીડિંગ પર અમે લોકો ફોકસ કરી રહ્યા છીએ એન્ડ જે લોકોને રનિંગ નથી થતું એ લોકોએ અત્યારથી ચાલુ કરી દેવું જોઈએ, કેમ કે હજી બી ઘણો બધો ટાઈમ છે, જે લોકો ઘણીવાર રનિંગમાં રહી જતા હોય છે. સો I hope કે દોસ્તો તમારા લોકોની તૈયારીઓ છે બેસ્ટ ચાલી રહી હશે એન્ડ I hope કે આજનો વ્લોગ બી મારો પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને bye and take care.